દાહોદ કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેંકિંગ સમીક્ષા બેઠક યોજાઈ. વરિષ્ઠ નાગરિકોની સુવિધા માટે એસઓપી બનાવવાનો અપાયો આદેશ.
દાહોદ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડેના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાની સલાહકાર અને સમીક્ષા સમિતિ ડીએલસીસી ડીએલઆરસીની ત્રિમાસિક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ડિસેમ્બર 2025ના અંત સુધીની બેંકોની કામગીરીની સમીક્ષા કરવાના હેતુથી મળેલી આ બેઠકમાં લીડ ડિસ્ટ્રિક્ટ મેનેજરે પ્રેઝન્ટેશનના માધ્યમથી જિલ્લાના તમામ તાલુકાઓમાં થયેલી બેન્કિંગ પ્રવૃત્તિઓનો આંકડાકીય ચિતાર રજૂ કર્યો હતો, જેમાં ખાસ કરીને જનસુરક્ષા સહિતની વિવિધ સરકારી યોજનાઓના અમલીકરણ અને પ્રગતિ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. આ બેઠકમાં જિલ્લાના ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી અને તમામ રાષ્ટ્રીયકૃત બેંકોના વ્યવસ્થાપકો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં માર્ગદર્શન આપતા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડેએ બેન્કિંગ સુવિધાઓને વધુ લોકભાગ્ય બનાવવા માટે એક સુનિશ્ચિત કાર્યપદ્ધતિ તૈયાર કરી તે મુજબ અનુસરવા તાકીદ કરી હતી. તેમણે ખાસ ભારપૂર્વક જણાવ્યું હતું કે બેંકમાં આવતા વરિષ્ઠ નાગરિકો અને વૃદ્ધો પ્રત્યે સંવેદના અને માનવતા દાખવવી જોઈએ તથા તેમને વારંવાર ધક્કા ન ખાવા પડે તેવી વ્યવસ્થા ગોઠવવી જોઈએ. આ તકે જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢાએ પણ મહત્વપૂર્ણ સૂચન કરતા જણાવ્યું હતું કે લાંબા સમયથી બંધ પડેલા અથવા નિષ્ક્રિય ખાતાઓને પુનઃ સક્રિય કરવા માટે ઝુંબેશના ધોરણે કામગીરી હાથ ધરવી જોઈએ, જેથી લોકોમાં નાણાકીય શિસ્ત અને જાગૃતિ આવે. આ બેઠક દરમિયાન જિલ્લાના વાર્ષિક ધિરાણ આયોજન અંતર્ગત થયેલી કામગીરી અને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની સ્થિતિ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા દ્વારા ચલાવવામાં આવતા તાલીમ કાર્યક્રમોની પણ સમીક્ષા કરવામાં આવી હતી. પેન્ડિંગ કામગીરી સમયમર્યાદામાં પૂર્ણ કરવાના નિર્દેશ સાથે સંપન્ન થયેલી આ બેઠકમાં નાબાર્ડના ડીડીએમ સહિત જિલ્લાના વિવિધ બેન્કિંગ અને વહીવટી અધિકારીઓએ ભાગ લીધો હતો અને બેન્કિંગ પ્રક્રિયા વિશે નાગરિકોમાં વધુ જાગૃતિ ફેલાવવાના સૂચનો કર્યા હતા.